ફેબહીન્દ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં હાઇડ્રોથી કામ કરતા આઠ ઈસમોને લાગ્યો કરંટ. મહેસાણા નિરમા મંડાલી નજીકની ઘટના. કંપનીની અંદર હાઇડ્રોથી કામ કરતા બે કામદારોને લાગ્યો વીજ કરંટ. કરંટ લાગતા બે યુવાનોને બચાવવા જતા અન્ય છ યુવાનો કરંટનો ભોગ બન્યા. વીજ કરંટ લાગતા એસએમસી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. સારવાર દરમિયાન બે યુવકો, પચીસ વર્ષીય અને ત્રેવીસ વર્ષીય યુવાનોનું મોત, છ યુવાનો સારવાર હેઠળ. લાંઘણજ પોલીસની ઘટનાની જાણ થતાં લાંઘણજ પોલીસે સ્ટાફ સાથે તાબડતોડ હોસ્પિટલ દોડી આવી હતી.
ઓકે, તમારું નહીં પકડું. શું નામ દાદા તમારું?
મારું નામ જીતેન્દ્ર મોદી.
અ, ફેક્ટરીમાં આગ કઈ રીતે લાગી હતી અને કયા કારણસર લાગી હતી?
હવે ફેક્ટરીમાં આગ છે ને, એ કયા કારણોસર લાગી હજુ સુધી ખબર નથી પડી. અને અમે સવારથી જે આ લોકો ઘાયલ થયા એ લોકોને દવાખાનામાં લઈ જવા માટે અમે નીકળી ગયા હતા અને આગ એને અમે જાતે જ બુઝાવી દીધી, કોઈ ફાયર બ્રિગેડની જરૂર પડી નથી.
ફાયર બ્રિગેડ આવી ત્યાં સુધી બધું પતી ગયું?
બ- હા, આગ બુઝાવી દીધી હતી.
અ, અને શા કારણ માટે અ, એ ઉપર શું કરતા હતા બે કારીગરો?
બે કારીગરો ઉપર જોવા ગયા હતા.
અ, શું જોવા ગયા હતા?
એ ઉપર મશીનરી જોવા ગયા હતા કે શું જોવા ગયા હતા એ ખબર નહીં, પણ એ બે જણ જોવા ગયા હતા.
અ, રાત્રિ દરમિયાન આપણી ફેક્ટરીમાં કામકાજ ચાલુ હોય છે?
હા, ચાલુ હોય છે.
અ, આ ફેક્ટરી શેની છે અને શું?
આ ફર્ટિલાઇઝરની ફેક્ટરી છે.
ઓકે.
આપનું નામ સાહેબ?
મારું નામ જીતેન્દ્ર મોદી.